નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી ખબર મળી રહી છે. દાઢી બાળકનો જન્મ થતાં ડૉક્ટરો ચોંકી ઉઠ્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો વડનગર સિવિલ હોસ્પિટલમાં હેલોક્વિન એકથી એસોસિએટ એટલે કે જીનેટિક બીમારીથી પીડાતા બાળકનો જન્મ થતાં હોસ્પિટલના તબીબો ચોંકી ઉઠી ગયા હતા. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ત્રણ લાખ બાળક પૈકી એક બાળકને આ બીમારી હોય છે. આ બીમારી ચામડીને પ્રભાવિત કરે છે. પીડિત બાળકની ચામડી સામાન્ય કરતાં પણ વધુ જાડી હોય છે, ત્યારે ચામડી વચ્ચે ભાગ હોય પીડિતને અથવા એડવાથી ઇન્ફેક્શન લાગી શકે છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો તેમણે ડૉક્ટર મહિપતસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.